શું કર્યું?
કઈ નહીં.
હે?
કઈ નથી કર્યું.
તારે મોઢું જોયું તે? હે, હું હાથમાં આવી ગયું તું?
કઈ નતું આવ્યું.
તો કાં આવું થઈ ગયું?
હોલીની કલર હાથમાં આવી ગયો તો.
હોળીનો કલર યમ્મા, કલર નહીં જાય તો? હે?
કઈ ઊભી રે, મન જોજે, કોઈ ઉતરી જાય તો મને કહેજે.
હા, થોડો થોડો વયો ગયો. ઘહીને ધોઈ નાખ મોઢું. ન હોય એવા કરતી હોય અટાણામાં ઉઠી કઈ હજી.
કેટલું કે મોજ ઘહી નાખી.
તને ખબર ના પડે કે આ મોઢામાં કરવાની વસ્તુ હે? હું આ તો જો અટાણ વાગ્યા હે 10 ને આમાં તુબા ઉભરેવી હમણાં. હવાની આજ વહેલી ઉઠી હતી, પાછી હુઈ ગઈ. ને આ ને જ્યાં મેં આમાંથી કંઈક કર્યું હે, એને મેકઅપ હાથમાં આવી ગયો હતો ને તો મોઢું આખું રૂપારું કરી દીધું. હા, હું જોઉં કે તે આમાંથી હું લગાડ્યું. અટાણામાં ઉઠીને મેકઅપ હાથમાં આવી ગયું. હજી આ હા, શું તે લગાડ્યું મોઢામાં?
હે?
હે?
કહું?
હું?
વિડીયો બનાવી.
હા, વિડીયો બને. શું લગાડ્યું?
ઈ.
શું લગાડ્યું? આ લિપસ્ટિક.
અબે.
એને ખબર ન પડી કે હું મોઢામાં લગાડું? ગાંડી કે થઈ ગઈ? હે?
માયા.
કેમ હો બધાય? તો જો અટાણ વાગ્યા હે રોંઢા, રોંઢો થઈ ગયો હે, વાગ્યા હે રોંઢા. કઈ કઈ ભૂલાઈ જાય, થોથવાઈ જાય ને. તો જો 6:30 વાગ્યા હે, રોંઢા થઈ ગયા હે, ચા પાણી પી લીધા હે, અંજવાળી કરી નાખી હે અને તુબાને હમણાં હુરાવી. હમણાં આહાના બેન જો અહીંયા ઘર કરીને અંદર રમે હે.
આઈ માં ઘર તૂટી જાય, બંધ કર.
હાલા, તારું ઘર તૂટી જાય, મૂકી દઉં, નો ડિસ્ટર્બ. ને અમારે આજે રાંધવાનું હે ભૂંગળા નહીં પણ આ શું આજ મને હાવ ગરમી ચડી ગઈ હાવ. એટલે ભૂંગળા બટેટા કરવાના હે. તો આમાં જો બટેટા ને શેણા બાફા હે, આપણે આગળ વઘારવાના હે. તો અટાણે હજી દી હતો ને એમ હાલો હું કહું મૂકી દઉં કહું તો બફાતા થાય. ને હજી થોડું ઘણું કામ બાકી છે, કપડાં ઉતારીને હકેલા હમણાં અને ઠામ ઉટકવાના હે, તો થોડીક વાર રહી પછી કરું.
ચાચાને થોડાક જ છે ઠામ ઉટકવાના. ને આને ચો લાડવો ખાઈને ડીશ આઈને મૂકી દીધી. તો હું હવે રોહડા મૂકવા જાઉં ઠેકાણે. પેલા કા પૂરો ના કર્યો? હા ના, લાડવો કા પૂરો ના કર્યો? તો આવું હાલે છે કે હા ના ઘરનું કવર કા કાઢી નાખ્યું? ઓઢણા નાખ્યા.
મારે મન પડે.
એમ કેમ મન પણ ના હું છત્રી આડી રાખી?
ધીમે કોક
મેં આવ્યા પેલા છત્રી નાહા નાખ્યા, ગોતી રાખ્યા. મમ્મી મેં આવી ગયા ને તો ઉપર અગાસીમાં હું જાય, છત્રી લઈને જાય, હું નાવા જાય, પછી મેં તો હજી મલકની વાર છે. એમ કે મેં આવે તો બાજુ ના જો અમે ઘોડી એમ ટીંગાઈ રાખે, જોયા કરે, રમતી હોય ને એટલે. તો હાલો બટેટા ફોલી નાખીએ, બફાઈ ગયા હે. 5 વાગ્યાનું કુકર ચડાવી દીધું હતું મેં, તો હવે તો બફાઈ ગયા હે, ફોલવાના બાકી છે. હાલો બેન બટેટા ફોલવા. આહાના અને બટેટા ફોલવાની મજા આવે. બરકી નથી ને એવી નથી. હમણાં છે ને બ્લોગ મારા રેગ્યુલર આવતા નથી ને હમણાં
ઉભી હું ખોલી, હું ખોલી. તમને એવું લાગે મને કુકર ખોલતા મને આવડે છે.
હા હો, તમને એમ લાગતું કે મારા આહાના કુકર ખોલતા નથી આવડતું, પણ એને આવડે છે.
જુઓ,
જો ખોલે. અરે વાહ, very good, very good, very good.
કાટે આવડે છે. રમવા જાવું તી.
કોઈ નથી રમતું બારોબાર.
રમે છે મારી ફ્રેન્ડ.
કોણ રમે હે?
આજ તો જાવું.
લે તો કાલે હું કુકર ખોલવા જ આવી હતી. જો બટેટા હે ને શેણા હે, શેણા ખાવા તો લાવ કાઢ દઉં. ચણા ખાવાય તો ઝટ મોટા થઈ જાય, બુદ્ધિ આવે, ખબર પડે? મહાનાને બુદ્ધિ આવે. હાલે ક્યાં ગઈ? કાઢી દવાઈ.
થોડાક રાખી છે બાબા કાનું રમવા જાવ.
મને ખબર જ હતી ગાડી ખટકી નીકળી જાય. કેવી જો રમવાની વાહે તો વેકેશન કેટલા દી હોય કે ખબર ને, વેલેરું ખુલે તો સારું. તડકા ધૂમની રખડા રખડ હોય. જો આપણે હા શેણા નહીં ખાય, હું ખાઈ લઉં. બટેટા બફાઈ ગયા, ચણા બફાઈ ગયા, ફોલી અને વઘારી નાખું અને પછી ભૂંગળા તરવાના ગયા. પછી ભેગાથી ઠામ કાઢી એક લઠે કામ નીકળી જાય બધું.
હમણાં છે ને બ્લોગ મારા રેગ્યુલર આવતા નથી, વાત મારી અધૂરી રહી ગઈ. તો હે ને શું કહેવાય, આરો થઈ જાય જરીક. ફોન હાથમાં લઉં, ફોન ચાર્જિંગમાં મૂકું ને પછી એમ થાય કે હાલો બ્લોગ ઉતારું ઉતારું, પણ પછી હે ને એમ આરો થઈ જાય કે હાલે આજની કાલથી ઉતારી, કાલથી રેગ્યુલર, કાલથી રેગ્યુલર, એમ કરતાં કરતાં જ અઠવાડિયું થઈ ગયું હે. રોગ લોગ રોગ લોગ મારા રેગ્યુલર નથી, કંઈ કંઈક હે ને બ્રેક આવી જાય છે. ને અમારે છે ને ગરમી એટલી હોય, પછી લાઇટનો પ્રોબ્લેમ હોય, કાપ હોય લાઇટનો, એટલે મારા ફોનમાં ચાર્જિંગ હોય નહીં. પછી આહાના ફોન જોતી હોય તો પછી એમ થાય કે વાંધો નહીં, ભલે જોતી હોય, એકતા ગરમીના આપણે રહી ન શકતા હોય ને પછી ફોન લઈ દઉં ને તો છાની મુની બેઠી રહે, નકર તડકા ધૂમની બારોબાર હે ને રમવા ભાગી જાય. બારોબાર જાય એના કરતાં ફોન દઈ દેવો સારો. ને તડકા કેવા પડે હે, માંદા પડે છોકરા. એટલે પછી હે ને હમણાં થાકી જઈએ અમે મીડિયા ઉતારી ઉતારીને, પછી એમ થાય કે આમ રોગે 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 મહેનત કરવી. હું બેઠી બેઠી શેણા ખાઉં. આહાના વેગી બારોબાર શેણા કઢવીને પેલા કીધું કે મમ્મી કાઢ મારે ખાવા, પછી બાબાઈ વહી ગઈ. હજી ધોગે ટીવી ચાલુ છે, કોઈ જોતું નથી તો બિચારી એકલી એકલી વાગે. હાલ બંધ કરી દઉં, બંધ નથી કરી દઉં પણ ધીમી કરી દઉં. તો જો કુકરમાંથી શેણા હે ને એકદમ ધકતા હતા, તો હું છે ને થોડીક વાર ઠારી દઉં ને પછી હું ફોલીને બટેટામાં હે ને હાથ નથી દેવાતો. ને શેણા તમે હે ને કાલે સાંજે પલાળવા મૂકી દીધા હતા, એ બફાઈતા ગયા હે અસલના, પણ ધગે હે, ફોલાતા નથી, ખવાતા નથી. એટલે બટેટા તો થોડીક વાર ઠરવા રાખી દઉં, કામ કરી લઉં. ચોકલેટ હાથમાં એવી રીતે ખાઈ લઉં, આહાના મૂકીને કે મમ્મી ચોકલેટ તું ખાઈ લીજે. હું હા, એને ભાગ હોય ને તો જ્યાં સુધી મને આપે નહીં ને ત્યાં સુધી શાંતિ ન થાય. એ જો મને ચોકલેટ દઈને ગઈ હતી, હું ખાઈ લઉં. બીજું તો કંઈ હે નહીં, ઠામું ટકાનું હે તો ભેગા કરીને મૂકી આવી, ઉટકી આવી. આમાં તમારા વ્લોગમાં કંઈ ધડા હોતા નથી, મારા કંઈ ધડા હોતા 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 એતા. બોલવાની કોશિશ કરું પણ બોલાતું નથી. કાયમ ઉતારતી હોય ને તો હેને આદત પડી જાય કે હવે આ બોલવું, હવે આ બોલ. પછી એક બે દી હેને બ્રેક આવી જાય ને એટલે પછી હેને હું ભૂલી જાઉં કેમ કામ બોલવું હતું, કામ બોલવાનું બાકી હતું. ને કાયમ ને કાયમ નાખતી હોય ને તો વાંધો ન આવે, નકર હું જરીક હે ને બી જા, કેમેરો હાથમાં આવે ને મને બીક લાગે.
વાતું કરતા એમ થાય કે હું બોલવાનું હોય ને હું બોલવાનું ન હોય ને કંઈક કંઈક બીજું બોલાઈ જાય તો પછી એવું એવું બધું હાલતું હોય. તો એટલે હે ને જીક થોથવાઈ ગઈ. અટાણે જો 6:30 વાગ્યા હે. વિડીયો ઉતારવો નહોતો હું કાલે, પછી એકલી હતી ને, આમ તો એકલા ને એકલા જ હોય કે હથવારો તો હોય નહીં અમારો. મમ્મી દીકરી આમ ત્રણ જણી હોય, ત્રણ જણીનો હથવારો, બાકી તો એકલા ને એકલા, કોઈ હોય નહીં અમારે ભેગું. તો આવું હાલે હે. ચોકલેટ ખાઈ લઉં, પાછા આપણે મળ્યું થોડીક વાર રહી. અને મારા જો વિડીયો આવા તમને જાડા મોટા જોવા ગમતા હોય તો જાડું મોટું સબસ્ક્રાઈબ કરી દેજો, જાડું મોટું લાઈક કરી દેજો અને જાડું મોટું શેર કરી દેજો. તો પાછા આપણે મળ્યું એક નવા બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.